Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશનના પીઆઈ વિરુદ્ધ એક ગંભીર મામલો પ્રકાશમાં આવ્યો છે. જીગરભાઈ રેણુકાએ બોટાદના એસપી સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે કે ગત 3 સપ્ટેમ્બર 2025ના રોજ ગઢડામાં જલજીની અગિયારસનો મેળો યોજાયો હતો. મેળામાં રોજગાર માટે જીગરભાઈએ નાની દુકાન ખોલી હતી, ત્યારે પીએસઆઈ સાહેબ ત્યાં આવ્યા અને એમને પૂછ્યું કે તું શેના પૈસા ઉઘરાવે છે? જીગરભાઈએ જણાવ્યું કે તેઓએ પાર્કિંગ ભાડે લીધું છે અને નિયમ મુજબ કાર્ય કરી રહ્યા છે. પરંતુ પીએસઆઈ સાહેબે તેમને ધમકી આપતા કહ્યું કે આ પૈસા તારે નહીં, અમારે ઉઘરાવવાના છે. સાથે સાથે તેમને ખોટા ગુનામાં ફસાવાની, ખોટા આરોપો મૂકવાની અને દુકાન બંધ કરાવી દેવાની પણ ધમકી આપી હતી. પરિણામે હાલ તેમની દુકાન બંધ થઈ ગઈ છે, જેનાથી રોજીરોટીનું મોટું નુકસાન થયું છે. જીગરભાઈએ આ તમામ મુદ્દાઓ અંગે બોટાદ એસપી સાહેબને લેખિત રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આથી તેઓને અત્યંત ચિંતા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં દારૂના ગેરકાયદે વ્યવહાર અને હપ્તા લેવામાં આવતા હોવાનો ખુલાસો થયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ વિડીયો પીએસઆઈ સાહેબના આક્ષેપોને વધુ ગંભીર બનાવે છે. ગઢડાની આ ઘટનાને સ્થાનિક નાગરિકો પણ ચર્ચામાં વિષય ઊભો કરી રહ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે જો પોલીસ તંત્રમાં જ આ પ્રકારની ગેરરીતિઓ ચાલે તો સામાન્ય નાગરિક ન્યાય માટે ક્યાં જશે? હવે જોવાનું રહેશે કે બોટાદ એસપી સાહેબ આ મામલે કઈ રીતે ઝડપી કાર્યવાહી કરશે અને પીડિતને ન્યાય અપાવશે. રિપોર્ટર જયદેવ વીર મંદિર, બોટાદ.
તમારો પરિચય?
મારું નામ રેણુકા જીગર રમેશભાઈ છે. હું આ ગઢડાનો રહેવાસી છું અને હું એક અહીંયા હોટલ ચલાવતો હતો પહેલાં.
હવે જીગરભાઈ, તમે કંઈક એસપી સાહેબને રજૂઆત કરી છે, અરજી કરી છે, તો શું છે વિગત?
માં એવું છે કે ગત તારીખ 3/9/2025ના રોજ અમારે અહીંયા જલજીની અગિયારસનો મેળો ભરાય છે, ત્યારે મેં મારા રોજીરોટી માટે અહીંયા દુકાન ખોલી હતી હોટલ નાની એવી, અને પાર્કિંગ રાખેલું હતું મેળાના દિવસે. એટલે ત્યાર સમયે અમારે અહીંયા ગઢડા પીઆઈ પલાસ સાહેબ છે, જે અમોની પાસે આવીને અમોને એમ કહેલ કે તું શેના પૈસા ઉઘરાવે છે એમ કહીને અમે એમ કીધું કે અમે આ પાર્કિંગ ભાડે રાખેલું છે તો અમે આ પૈસા ઉઘરાવીએ છીએ એનું. તો મને ધાક ધમકી આપીને એમ કીધું કે અમારે પૈસા અમારે ઉઘરાવવાના છે, તારે નથી લેવાના, એમ કરીને મને ગુનામાં સંડોવાયેલ દેવાની અને મારી ઉપર ખોટા કેસ કરવાની આરોપો નાખીને એવી રીતે મને ધાક ધમકી આપી અને તારી દુકાન બંધ કરાવી દઈશ અને તને ચલાવવા નહીં દઉં એ બધી ધાક ધમકી આપીને મને એ કેસોથી ઓલું કરાવીને મને મારી દુકાન બંધ કરાવી છે પલાસ સાહેબે.
અને જીગરભાઈ, આ અંગે તમે કોને રજૂઆત કરી?
આ અંગે મેં બોટાદ એસપી સાહેબને અરજી કરેલી છે.
હજી કોઈ તમને પ્રત્યુત્તર મળ્યો છે કે?
ના ના, હજી સુધીમાં કોઈ મને પ્રતિનિધિ મળ્યો નથી.
હાલ જીગરભાઈ, કંઈક ગઢડામાં દારૂનો વિડીયો વાયરલ થયો છે.
હા, એ મારામાં છે વોટ્સઅપમાં, જેમાં પલાસ સાહેબનું નામે પણ બોલે છે કે દારૂની જે હેરાફેરી થાય છે અને જે દારૂ અંબાવા આવે છે એ લોકો પણ કહે છે કે પલાસ સાહેબને અમે હપ્તો આપીએ છીએ એમ.
અને જીગરભાઈ, તમે એવું માનશો કે ખરેખર દારૂ ગઢડામાં વેચાય છે?
હા, ખરેખર ખુલ્લે આમ દારૂ વેચાય છે અને જે હપ્તાથી બધું ભરણ પોષણ બધું ચાલુ છે પોલીસવાળાને.
તો આગામી સમયમાં તમને એસપી સાહેબ જવાબ માટે બોલાવશે તો તમે ત્યાં રજૂઆત કરશો આ અંગે?
હા, હું ચોક્કસથી રજૂઆત કરીશ એસપી સાહેબને જે હશે.
લાવો ભાઈ, વસ્તુ લાવો.
ખિસ્સામાં નાખી દેજો કામ કરે.
જોજો, પોલીસ વાળા હેરાન ન કરે ખોટા.
અરે પીઆઈ પેલા સાહેબને હું હપ્તો આપું છું, ઉપાધિ ન કરો તમે. હાલ્યો કામ કરી લ્યો. હાલ્યો, આ કાળું જબલું, મારે આ બીજી ડિલિવરી છે. પૈસા લાવો કામ કર.
એક જ મિનિટ હો, પૈસા.